વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના ભાગ નંબર એક સ્વાધ્યાય પોથીની અંદર આપણે ચેપ્ટર નંબર એક પ્રાણી માત્રનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીં આપણને પહેલો પ્રશ્ન જે છે તે આપેલો છે ખોટું લાગવું, અને આ બધા જે આપણને પ્રશ્નો આપ્યા છે એટલે કે જેના ઉત્તર છે પ્રશ્નોના, તેના સાચા જવાબની અંદર આપણે લખવાના છીએ ખબર પડવી, તો એ ખાનાની આગળ આપણે સાચાની નિશાની કરીશું. એ જ પ્રકારે બીજું આપેલું છે ખપ લાગવું, તો એની અંદર પણ આપણે સાચો જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આપણે લખવાના છીએ. ઉપયોગમાં આવવું, તો એ ખાનાની અંદર રાઈટ જે છે તે મિત્રો કરીશું. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દ લખો. તો ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો છે, તો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ લખીશું. નેક અને સરળ જીવનને જીવન જીવવું જોઈએ, તો પ્રામાણિકતાથી જીવવું જોઈએ. સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, તો વંદન, તો અહીં નમન. મંગલ મંદિર ખોલો દયામય, તો દયામય એટલે મિત્રો થશે રહમ. ચોથો છે કે સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, તો દિલથી એટલે અંતરથી. નંબર પાંચ, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા એ તમને યાદ છે, તો યાદ એટલે શું થાય મિત્રો? સ્મરણ. નંબર છ, જીવન એવું જીવો કે બધા યાદ કરે, તો જીવન એટલે જિંદગી. બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, તો મિત્રો હંમેશા તો સદા. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. હિંસા તો અહિંસા, સંસારી તો સંન્યાસી, અન્યાય તો ન્યાય, અધર્મ તો ધર્મ, પૂર્ણ તો અપૂર્ણ, વિસ્મરણ તો સ્મરણ, નીતિ તો અનીતિ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નીચે જે શબ્દો છે તે આડાઅવળા થઈ ગયા છે, તો અધૂરા વાક્ય લખેલા છે જે ઉદાહરણ મુજબ તમારે ભેગા કરવાના છે. અહીં જો તમે પેલું વાક્ય જોશો તો અહીં આપણને અહિંસા આચરનાર મહાવીરને નમન, તો અહીં મહાવીરને નમન. આ પ્રકારે જે છે આખું વાક્ય બનાવી અને આપણે લખ્યું છે. તો બાકીના જે ટુકડાઓ છે તેને આપણે આ રીતે લખીશું મિત્રો. પેલું આપણે લખવાનું છે, જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્રતા રાખનાર જરથુસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો.
પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી, છતાં પણ તે શાળામાં આવી. તો ખાલી જગ્યામાં શું પૂરીશું? તો છતાં પણ. ખાલી જગ્યા અને ખાલી જગ્યા બે ખાલી જગ્યાઓ છે. તો જો મહેનત કરશો તો સફળતા મળશે, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત? શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. પ્રશ્ન નંબર છ, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. તો પેલું છે નીતિ, મહાવીર, અહિંસા, ક્ષમાસિંધુ, નિર્લેપી, વાત્સલ્ય. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો. અહિંસા એટલે શું? તો અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન અને કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું, તેને મિત્રો આપણે અહિંસા કહીશું. મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કયા છે અને શા માટે? તો મહાવીર સ્વામીને તપસ્વી કયા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપવું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ તેમણે કર્યું હતું. ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે, શા માટે? તો પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણો વપરાયા છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી અને ક્ષમા સિંધુ એટલે તેઓ શત્રુને પણ માફ કરતા હતા એટલા માટે વપરાયા છે. વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો કાવ્યની અંદર વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકો સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે. કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્ય લખો. તો શ્રીરામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું. શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. પ્રશ્ન નંબર નવ, શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલું પુસ્તક વિશે ક્ષાર લખો. તે વિદ્યાર્થી મિત્રો, મેં મારી શાળાના પુસ્તકાલયમાંથી પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું હતું. આ પુસ્તકમાં ઘણી રોચક અને શિખામણ આપતી વાર્તાઓ છે. દરેક વાર્તા સાથે એક નૈતિક શીખ હોય છે. મેં તેમાં સિંહ અને ઊંટ જેવી ઘણી પ્રસિદ્ધ વાર્તાઓ વાંચી. વાર્તાઓ સરળ ભાષામાં લખાઈ છે અને રસપ્રદ ચિત્રો સાથે છે. આ પુસ્તક વાંચીને મને સાચા મિત્રત્વ, ઈમાનદારી અને સમજદારીની મહત્તા સમજાઈ. એ પછી હું વારંવાર અન્ય પુસ્તકો પણ વાંચવા લાગ્યો. પંચતંત્રની વાર્તાઓ પુસ્તકથી મને વાંચવાની અને શીખવાની નવી રુચિ મળી. પ્રશ્ન નંબર દસ, તમારી શાળાના થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. તો મિત્રો જવાબ લખીશું કે હું શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા, તમારા ગામનું નામ હોય તો ગામની શાળામાં ભણતા હો તો તેનું નામ લખવાનું છે.
માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં દરરોજ સવારે અગિયાર વાગે પ્રાર્થના કાર્યક્રમ થાય છે. તમામ વિદ્યાર્થીઓ લાઇનમાં બેસીને શિસ્તમાં રહે છે. પહેલાં પ્રાર્થના ગવાય છે, ત્યારબાદ ધોરણ અનુસાર બાળગીત, ધૂન અને ભજન ગવાય છે. ત્યારબાદ પછી પ્રેરણાદાયક વક્તવ્ય થાય છે અને શિક્ષકશ્રી દ્વારા સુવિચાર કહેવામાં આવે છે. ત્યારબાદ વંદે માતરમ અને સૂત્રો બોલાય છે. આ પ્રાર્થના સભાથી શિસ્ત, નૈતિક મૂલ્યો અને રાષ્ટ્રીય ભાવના વિકસે છે. પ્રાર્થના કાર્યક્રમના અંતે વ્યાયામ અને કસરત પણ કરવામાં આવે છે. મને મારી શાળાની આ સંસ્કારભરી સભા ખૂબ જ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો મેળવી શકશો.